સૌવાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 4 સપ્ટેમ્બર 2025 ને ગુરૂવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ છે, શુક્લ પક્ષ છે, ભાદ્રપદ મહિનો અને શુક્લ પક્ષ છે, ઉત્તર શાળા નક્ષત્ર છે, સૌભાગ્ય યોગ છે, મકર રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 6:11થી 7:45 સુધી છે અને રાહુકાળ બપોરે 1:59થી 3:33 સુધી છે. અભિજીત મુહૂર્ત 12:01થી 1:51 સુધી છે. સારું ચોઘડિયું અને સારું મુહૂર્ત સારા કાર્ય માટે લેવું જોઈએ. તો આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા સફેદ પુષ્પ પાણીમાં પધરાઈ દેજો. પછી તે પાણીથી તમે સ્નાન કરજો. સ્નાન થઈ ગયા પછી તમે તમારા વસ્ત્ર કપડાં પહેરી લો. પછી ડાબા હાથની અંદર અડધી ચમચી હળદર મૂકી પાણીથી પલાળી ચંદન જેવું બનાવી કપાળની અંદર મધ્યમાં તિલક કરવાનું અને નાભી પર હળદરનું તિલક કરવાનું. વાલા મિત્રો, ત્યાર પછી તમારે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી હળદર લેવાની, તેની પડીકી વારવાની, ખિસ્સામાં રાખવાની છે. ત્યાર પછી જે જગ્યાએ ગણપતિની સ્થાપના થઈ હોય ત્યાં દરો અને એક હળદરની આખી ગાંઠ બે જઈને મૂકી આવવાની, પગે લાગવાનું, ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો. આટલું કાર્ય થાય પછી સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ તમારે દાદાને અર્પણ કરવાનો છે. અને રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો. આ હતો જનરલ પ્રયોગ જે બધાના માટે છે. હવે જેની વર્ષગાંઠ, જેની જન્મ તારીખ 4 સપ્ટેમ્બર ને ગુરુવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોને પહેલા તો જન્મદિવસની શુભકામના છે. ત્યાર પછી મેં કહ્યું તે જ પ્રમાણે હું એમને ઉપાય આપીશ કે તમારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક પણ કરવાનું છે. એ આ બે કાર્ય તો કરવાના જ છે. સાથે સાથે તેલમાં તળેલું ચણાના લોટનું ફરસાણ તમારે નાના બાળકોને વેચવાનું છે. બસ આટલું જ તમારે કરવાનું છે. ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થશે. જે વાલા મિત્રોનો આજે મેરેજ એનિવર્સરી છે, 4 તારીખના ગુરુવારના દિવસે જેમની મેરેજ એનિવર્સરી છે, તેવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી પોતાના વડીલોને પગે લાગવાનું છે. ત્યાર પછી તમારી માતાને કોઈ પણ ભેટ તમારે આપવાની છે. તમારી માતા દિવંગત થઈ ગયા હોય તો તમારા જે બ્રહ્મગુરુ હોય, જેને બ્રહ્મ સંબંધ બાંધ્યો હોય, તેવા ગુરુને તમારે ભેટ આપવાની. અને આ બંને વસ્તુ ના હોય તો તમારા ઘરના જે વડીલ હોય એને તમારે ભેટ સ્વરૂપે આજે કંઈક આપવું જોઈએ. બસ માત્ર આટલું કાર્ય કરી લો. ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું સુંદર રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર હોય છે. કદાચ તમારે કોઈ વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak સર્ચ કરજો, વિડીયો ત્યાંથી લેજો, ઉપાય કરી લેજો. બે હાથ જોડીને એક વિનંતી, મારા બધા જ વિડીયોને તમે જરૂરથી શેર કરજો. ઘણો તમે પ્રેમ આપો છો, એમાં કોઈ બે વાત નથી. તમે ખરેખર મારા વિડીયોને બહુ સરસ પ્રેમ આપો છો, પણ મને એ વાતમાં રસ છે કે મારા વિડીયો વધારે રસ શેર થાય, કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જાય, જરૂરિયાતમંદ વ્યક્તિ એ ઉપાય કરે અને ભગવાનની એના પર કૃપા થાય, એનો સમય બદલાય. કારણ કે આ કોઈ ચમત્કાર નથી. તમે નિત્ય જ્યારે મારા ઉપાયને કરતા જશો ત્યારે એક સમય એવો આવશે કે જેમાં ગ્રહો બેલેન્સ થઈ જશે અને ભગવાનની તમારા પર કૃપા થશે. તમારા જીવનમાંથી સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા અને રોગ ઓછું થશે. તો મારા મિત્રો, આ કોઈ ચમત્કાર નથી. આ ભગવાનની સાથે તમારે સીધો સંબંધ સ્થાપવાનો આ એક ઉપાય છે. વાલા મિત્રો, ફરીથી નવા વિડીયોમાં હું ફરીથી તમને મળીશ, સેવા માટે આવીશ. તો આજે આપ સૌને મારા જય જય સિયારામ.